શહેરા તાલુકાના વાઘજીપુરા ગામે રાજ્યસભાના સાંસદની અધ્યક્ષતામાં બારિયા સમાજના નવનિયુક્ત શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે Bhagyoday Medical and Charitable Trust Godhra દ્વારા બારિયા સમાજના નવનિયુક્ત શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ એસ પરમારની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, સમાજના અન્ય આગેવાનો દ્વારા બારિયા સમાજના નવનિયુક્ત શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે શિક્ષક એ આજીવન વિદ્યાર્થી રહેવો જોઈએ. શિક્ષકે વિદ્યાર્થીને ફક્ત શીખવાને બદલે વિદ્યાર્થી જાતે શીખતો થાય તેના માટે સતત પ્રયત્નો કરવા જોઈએ. રાષ્ટ્રના અને સમાજના ઘડતરમાં શિક્ષકનું યોગદાન અમૂલ્ય હોય છે.
નવનિયુક્ત શિક્ષકશ્રીઓના સન્માનનો જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તે કાર્યક્રમમાં ઉપસ્થિત સન્માનીય મંચ સામે ઉપસ્થિત જે ભારતના ભવિષ્યનું ઘડતર કરવાના છે એવા શિક્ષક મિત્રો, જે ઓલરેડી પોતાનું સ્થાન શોભાવી રહ્યા છે જુદી જુદી કેડરમાં, એ સર્વે શિક્ષકવિદો અને જેમણે પોતાના વક્તવ્યમાં સમાજની લાગણી, રાજ્યની લાગણી, દેશની લાગણી એ બધી જ વ્યક્ત કરી એવા સર્વે મારા વડીલશ્રીઓ, આપ સર્વેને જય સ્વામિનારાયણ. કારણ કે